રાજ્યમાં છેલ્લા ઘણા વર્ષોથી પુલ તૂટવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે મોરબીના વાંકાનેરમાં વધુ એક પુલ જોખમી બન્યો છે. વાંકાનેરથી કુવાડવા તરફ જવાનો જે રસ્તો છે તે રસ્તામાં આસોઈ નદી ઉપર પુલ પર મસમોટું ગાબડું પડ્યું છે. તો પુલની જે પ્રોટેક્શન વોલ છે તેમાં પણ તિરાડો પડી ગઈ છે. પુલ જર્જરિત બનતા લોકોને સાવચેતીપૂર્વક રસ્તો પાર કરવા માટે સૂચના અપાઈ છે. મોરબી જિલ્લાના વાંકાનેર શહેર નજીકથી બાયપાસ રોડ ઉપર જે પુલ આવેલ છે તેનો અમુક ભાગ નમી જવાથી તે પુલને બંધ કરવામાં આવેલ છે અને ભારે વાહનો સહિતના વાહનોને ડાયવર્ઝન આપવામાં આવેલ છે. તે ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં વાંકાનેરથી કુવાડવાને જોડતો રોડ ઉપર સિંધાવદર નજીક આવેલ આસોઈ નદી પરના પુલમાં મસમોટું ગાબડું પડી ગયું છે. પુલ જોખમી બની ગયો છે. જો કે પુલ ડેમેજ થવાની ઘટનાને પગલે માર્ગ મકાન વિભાગના અધિકારી ત્યાં દોડી આવ્યા હતા અને હાલમાં પુલ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે.
આ બ્રિજ અત્યારે ચાલી શકાય એવો બ્રિજ જ નથી. સ્થાનિક લોકો સાથે ચર્ચા કરતા એવું લાગે છે કે એ લોકો એમ કે તમે નીચેથી જુઓ ને તો આ બ્રિજ ચાલી જ ન શકે અને ગમે ત્યારે મોટું ભયંકર કહેવાય ને કે જાનહાની થાય એ પ્રકારનો નીચેથી જર્જરિત થયેલો ડેમ આ પુલ છે.
અત્યારે હાલના સંજોગે સાહેબ આવેલા છે. સાહેબે એવું કીધું કે આ બ્રિજ બંધ કરવો જોઈએ. હું પણ એવું જ કહું છું કે તાકીદે આ બ્રિજ બંધ કરવો જોઈએ. સામેનો જે રાજાશાહી વખતનો બ્રિજ છે એ તાત્કાલિક યુદ્ધના ધોરણે આમ જનતા, આમ નાગરિક માટે ડબલ પટ્ટીનો બનાવી બનાવવો જોઈએ એવી મારી લાગણી સાથે માગણી છે.
આ રસ્તાના જે બ્રિજ આવ્યો છે એના કુવાડવા તરફના છેડાથી સેકન્ડ સ્પાનમાં સેટલમેન્ટ થયું છે, એટલે એ નવા સ્લેબનું આપણે એ ડિઝાઇન સર્કલને આપણે અભિપ્રાય માટે મોકલશું અને ડિઝાઇન સર્કલ એ એ લોકો અહીંયા ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરશે અને એને આધારે જે નિર્ણય આપશે એના હિસાબે આપણે આગળની નવી કન્સ્ટ્રક્શન કરવાની કે રિપેરિંગ કરવાની કામગીરી આપણે હાથ ધરીશું.